ચિઠ્ઠી આપી છે, લ્યો ચિઠ્ઠી. અને 2 દિવસમાં Dhamlej ખાલી કરીને ભાગી જજો, નહીં તો તમારા પીઠા ફાડી નાખશે ને પછી મને નહીં કહેતા હો. સમજાણું? તને કહું, સમજાણું?
હા સાહેબ,
2 દિવસમાં હો, અહીંયા કઈ દેખાતો નહીં.
હા હા
બાકી આ શું છે? રંભુ માસી
હા હા હા.
બાકી નહીં, બરાબર?
આ નવાબ સાહેબ જે આપણે માટે એવી ઉપાડી લીધી છે ને, તો 2 દિવસની વોર્નિંગ આપે તો આપણે કરવું તો કરવું. હું એવડું ગામ મોટું છે અને કઈ રીતના બતાવવું ઘણા નથી મને સમજાતું. આ નવાબના એટલે કૂતરાના મોઢે મરવું કે પછી આત્મવિલોપન કરીને મરી જવું, મને કઈ નથી સમજાતું. મારે શું કરવું આનું? હવે હું ભાણા તને એક કામ મોકું છું કે તું આપણા બધા ભાઈઓને સમાજને ભેગી કર અને આનો કંઈક રસ્તો કાઢીએ. આપણા જેટલા મકરાણી ભાઈઓ છે ને ગામે ગામ ફરી લે અને બધાને ભેગા કરો અને મારા કાદરભાઈને તો ખાસ કરીને આમંત્રણ દેજો, કેમ કે એ મારે જીવથી વાલો મારો ભાઈ છે કાદરભાઈ, એને તો ખાસ કરીને આમંત્રણ દેજો. જા તો ભાણા જા અને કાદરભાઈને બોલાવીને આવો અને આપણે બધા મકરાણી ભાઈઓ ભેગા થઈ અને નવાબ સાહેબની સામે કંઈક લડત લડીએ.
કાદરભાઈ, એ કાદરભાઈ, અરે કાદરભાઈ, તમે ક્યાં છો? એ વાત જોઈ છે મારા ભાઈ.
સાહેબનું લેટર આવ્યું છે કે 2 દિવસમાં Dhamlej ખાલી કરી દેજો, બાકી તમને બધાને કૂતરાને મોત મારશું અને આનું પરિણામ બહુ ખરાબ આવશે. મને અત્યારે કંઈ હુસતું નથી, હું એકલો માણસ છું, મારા 2 નાના નાના છોકરા છે, ઘરવાળી છે, મારે શું કરવું મને કંઈ સમજાતું નથી. કાદરભાઈ, જે આપણે માવામાં ડોકો જોતો ને એ બધી ભૂલી જાવ અને ભાઈબંધી કરીને સાથે આપણે નવાબની સાથે લડત લડીએ.
અરે મોહમ્મદ અલી,
કેમ મને યાદ કર્યો?
આવી ભીડ આવી કાદરભાઈ આવી રીતના છે અને બધા મકરાણી ભાઈઓને મેં બધાને ગામો ગામથી બોલાવ્યા છે. આ પાસેથી કણજોદરથી આવ્યા, આ પાસેથી બરડાથી આવ્યા, આ પાસેથી રાકેશથી આવ્યા અને ભાઈ બધાય કાદરભાઈ બધે મકરાણી ભાઈને બોલાવ્યા છે. અને હું એકલો પડી ગયો છું ને એટલા માટે મને મારી સમાજનો સપોર્ટ જોઈએ છે કાદરભાઈ.
કઈ વાંધો નહીં, એવું કરો કે બધા મકરાણીઓને છે ને આ ઈણાજની બરોબર કાઢી મૂકો અને નવાબ સાથે આપણને બારવટું કરશું.
એ બધું તો ઠીક છે, પણ આ નાના નાના છોકરાઓને કોણ સમજાવશે? આ કોઈ વાતમાં સમજતા નથી. એ સ્પીકરની બાજુમાં જ બે જાવ, મારે કરવું હું કાદરભાઈ એમાં?
અરે રહેમાન ખાન, જે કઈ હોય તે, પણ આજે આપણું બારવટું ન્યાય, નીતિ, ધર્મ, બેન દીકરીની ઇજ્જત અને સોરઠને ધ્યાનમાં લઈ અને આ બારવટું પાર પાડવાનું છે.
તો હું પણ તમારી સાથે જ રહીશ અને મારા બંને છોકરા પણ તમારી સાથે જ રહે. આ મારો ભાણેજ છે, આ પણ મારો ભાણેજ છે, પણ બંને મારી અહીંયા મોટા થયા છે એટલે મારા છોકરાઓ કહેવાય.
અરે હું રહેમાન ખાન, હું કાદુ મકરાણી તમને વચન આપું છું કે જ્યાં સુધી આ શરીર ઉપર જીવ રહેશે ને ત્યાં સુધી આ કાદુ મકરાણી એના મકરાણ ઉપર કે એના મકરાણી ઉપર છે ને હુણી આંચ નહીં આવવા દે કે કોઈ બેન દીકરીની ઉપર આંચ નહીં આવવા દે. આ તમને વચન છે આ કાદુ મકરાણીનું.
વાહ કાદરભાઈ વાહ, મને એટલો ભરોસો નતો, એનાથી તમે વધારે ભરોસો દીધો છે. હાલો અમે તમારી સાથે છે અને બારવટું ખેલીએ.
એવો ડંકો રે દીધો તે હોરઠ દેશમાં, એવા ડુંગરે રે ડુંગરે કાદુ બન ડાયરા, એવા ડુંગરે રે ડુંગરે કાદુ બન ડાયરા. ડુંગરા ચડતા ડુંગરા ચડતા લગજો ડાબો પગરે મકરાણી ડંકો રે દીધો તે હોરઠ દેશમાં, એવો ડંકો રે દીધો તે હોરઠ દેશમાં. અરે ભેરવો, તમે આજે અહીંયા જ આપણી ભોયરું છે, ગુફા છે, ત્યાં જ તમે નિવાસ સ્થાન કરજો. હું આજે આ અજાણું ગામ દેખાય છે એમાં સરસાના વિષયે જાઉં છું. કોનામાં માણસાઈ છે અને કોનામાં ખાનદાની છે હું તપાસ કરી આવું, પછી આપણે આ ગામ ભાંગવાનું છે. બરોબર. અરે ભાઈ,
હા,
મને ભૂખ લાગી છે,
લાગી તો જાઓ ગામમાં.
જમવાનું આપશો?
ના, જમવાનું ના.
અરે બાપુ હવાનો ભૂખ્યો છે
એ હોય, અમે પણ ભૂખ્યા છે.
અને આ જગ્યાએ કાદુ મકરાણી આવે તો
એ અમારું શું કરી લે?
મારો આ તો કાદુ મકરાણી છે પીતો ને. અરે ઘણી ખમ્મા, ભૂખાને રોટલો આપશો?
નહીં.
અરે પાવરું પાણી તો પાવ.
નહીં.
મારા કોઈ આપતા નથી. એટલે કાદુ મકરાણી આવે તો
કાદુ મકરાણી થોડો તમારો બાપુ છે.
ઠીક છે.
હન જાગત જુનોય ગિરનાર પલિયોલા હાવજ હે હાવજ હે જણ પીવે હે અમારા નમણાઈ નરને ના. અરે બેન, વટે માર્ગું છું, એ પાણી પાહો, કેટલા દિવસથી ભૂખ્યો ને તરહો છે.
અરે ભાઈ, માગી માગીને પાણી માંગ્યું. તો તમે મારું ઘર બાજુમાં જ છે અને જમવાનો ટાઈમ છે તો જમી પણ લો.
હા બેન, હા, તે મને આ ભિખારીને જમવાનું કીધું. ચાલ બેન ચાલ. અરે બેન, તે મને જમાડી તો દીધો, તે મને કોણ છે, કઈ નાત છે, કઈ જાત છે, કોઈ વસ્તુ પૂછ્યું નથી ને તે મને કઈ રીતે જમાડ્યો બેન?
ભાઈ, આ હિન્દુની દીકરીનો ધર્મ છે કે જે પણ આપણા આંગણે આવે એ ભૂખ્યા પેટે ન જવું જોઈએ ભાઈ.
અરે બેન, તો મને ઓળખે છું કોણ છું?
નહીં ભાઈ, તમે ભલે ગમે તે હોય પણ મેં તો મારો આશરા ધર્મ નિભાવ્યો છે.
અરે હા બેન, હું આજે આ સોરઠનો બારવટીયો કાદુ મકરાણી.
હે માતાજી, તમે?
હા બેન, હું કાદુ મકરાણી છું અને હું આજ રાતના આ તારું ગામ ભાંગવાનો છે. આ ગામમાં નરાધમો દુષ્ટો એવા છે કે કોઈને કઈ ના જાત કોઈ વસ્તુની પડી નથી, પોતાના સ્વાર્થ ખાતર જીવે છે અને ગરીબ લોકોને રંજાડે છે. આજે હું આ ગામ ભાંગી અને આ લૂંટારાઓને હું જીવતો નહીં છોડું. આ મારા બારવટાની પ્રતિજ્ઞા છે બેન. પણ બેન યાદ રાખજે, આ તારું ઘર છે ને, આજ મેં અહીંયા રોટલો ખાધો છે, મેં અહીં વિહામો કાર્ય કર્યો છે, જેથી કરીને હું તને વચન આપું છું કે હું તારું ઘર છે એ તોડીશ નહીં અને આખું ગામ ભાંગીશ. પણ તારી નિશાની મને કંઈક આપજે, જેથી કરીને મારા સાથીઓ કર્યો એ તારી ઘેર ન આવે.
ભાઈ, તો હું મારા ઘરના આંગણે બેવડો દીવડા કરીશ.
કઈ શું વાંધો નહીં બેન, તારા ઘરના બહારના ટોટલા પર બંને ટોટલા ઉપર બે દીવા કરજે, જેથી કરીને મારા સાથીઓ આ તારું આ ઘર નહીં લૂંટે. આ મારું વચન છે બેન તને.
હા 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 હા.
ડુંગરે ડુંગરે કાદુ બાન ડાય ભેરવો, આ ગામનો સેમાડો છે ને, એનું સામેનું ગામ દેખાય ને?
હા બાપુ.
એ આજે આપણે ગામને લૂંટવાનું છે. અને એક દીકરીએ મને આશરો દીધો છે અને મને જમાડ્યું છે, જેથી કરીને હરેક ગામમાં હરેક માણસો હરખા નથી હોતા.
હા બાપુ.
જેથી એ એને મેં જીગની બેન માની છે, જેથી કરીને એના ટોડલા ઉપર બે દીવા સળગતા હશે, એટલે એનું ગામ છે ને, એનું મકાન છે ને, એ લૂંટવાનું નથી આપણે.
હા બાપુ.
એનું મકાન છોડી અને આખા ગામને લૂંટી લો. જાઓ સાથીઓ, વગાડ.
ઘડી ખમા.
હા બોલ બોલ.
બાપુ ના તો ઘરે ઘરે દીવા ચાલુ છે.
અરે હું વાત કરે ભેરું, અરે મેં મારી જીગની માનેલ બેનને એકને વસન આપ્યું છે, એટલે એને જ ઘેર દેવા હોવા જોઈએ, બીજાને ઘેર દેવા ન હોવા જોઈએ. બાકી તો નવરાત્રી છે ઘરે ઘેર દેવા હોય.
તમે જોઈને આવ્યા હતા બાપુ, દીવા ચાલુ હતા.
તો હું હમણાં બોલાવું છું, મારી બી જીગની માનેલ બેન છે ને, અને હું જ બોલાવું અને મારા હાથે જ એને પૂછું કે શું છે આ બધું.
હા બાપુ.
જાઓ, મારી જીગની માનેલ બેન છે ને, એને બોલાય આવો.
અરે વીરા, બપોરે વાળા મને બરકી.
હા બેન, હું બેન દીકરી ને હું આદર સત્કાર કરું છું. તો બેન, મેં તારું એક બટકું રોટલું ખાધું અને તે મને જમાડ્યો, તે મારા તરસાની તરે વિજાવી છે. તો આ તારા ગામમાં હરેક જગ્યાએ કેમ દીવા છે બેન? મારે તો આ ગામ લૂંટવાનું છે.
અરે ભાઈ, તે મને વતનની વાત કરી હતી ને ભાઈ?
હા બેન.
તો આજે હું જે વતન માંગુ છું કે આખું ગામડે ગામ તારે કોઈ દી લૂંટવાનું નહીં. અને જો તું આ ગામડે ગામમાં પગ મૂકવો હોય ને તો નારિયેળ દેવું હોય ને તો અહીંયા જાય છે, ત્યાં સુધી પગ પણ નહીં મૂકતો.
અરે બેન, બા તારા ગામમાં તો પાપી નરાધમો એવા જ લોકો છે ને મારે તો આ બધે મારીને ઠેર કરવાના હતા, ત્યાં શું માગી લીધું. ઠીક છે બેન, પણ આ તારું વચન હું પાડીશ.
ભલે ભલે ભાઈ.
કઈ વાંધો નહીં. હવે હું જાઉં છું જુનાગઢ અને ઓલા નવાબ શાહને તો હું જીવતો નહીં છોડું.
હા ભાઈ હા.
એને મારા મકરાણી ઉપર ત્રાસ કર્યો છે, મારા ઈરણાજ ગામ આખું લૂંટાવી દીધું છે અને મારા મકરાણી ઉપર એને ત્રાસ કર્યો છે, એટલે હું એને જીવતો નહીં છોડું. એને ગરીબ પ્રજાને રંજાડી છે, બેન દીકરીના હાઈકારા લીધા છે, એટલે આજ એને હું છોડીશ નહીં. બેન, મને આશીર્વાદ દેજે.
હા ભાઈ, માતાજી તારી રક્ષા કરે.
રહેમાન ખાન, અલી મોહમ્મદ, તમારા અબ્બા જાનને કહો કે આજે આપણે પેલા નવાબ શાહને છે ને જીવતો નથી છોડવાનો.
આવો આવો કાદરભાઈ, અમે તમારી જ રાહ જોતા હતા. આપા હે તમે થોયડી લૂંટ્યું, સિમસર લૂંટ્યું, લોઢવા લૂંટ્યું, આ એક ગામડે તમે ન લૂંટ્યું, એનું કારણ શું કાદરભાઈ?
એ મારી જીગની માનેલ બેન હતી, એને મેં કાપડા વચન આપ્યું હતું અને એ ગામના લોકો પણ મને આજે બોલીએ બંધાય અને વચન આપ્યું છે કે કોઈ ગરીબ પ્રજાને, કોઈ બહેન દીકરીને, કોઈ માતાને, કોઈ નાની દીકરીઓને, કોઈને ઊની આંચ નહીં આવવા દે એવા વચને બંધાણા છે. એટલે મેં એ ગામ છોડી અને હવે હું નવાબ સાહેબ ઉપર બાર વટે ચડું છું.
ઠીક છે કાદરભાઈ, હાલો તો અમે પણ હવે તમારી સાથે જ આવીએ.
ચલો સિપાહીઓ વગર. ઘોડા ડોલાવતો, પાપીને મારતો, કરસંગા પડતો.
હા, બોલો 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 બાપુ, બોલો.
આ કાદુ મકરાણી છે ને, એને બારવટિયા કરવાનો બહુ શોખ છે ને.
હા, હા,
હવે ચાકતો મારે એને જીવતો, ચાકતો એને મરતો, એને મારી સમક્ષ હાજર કરો એટલે તમને બધા એના ઇનામમાં કાલ તમે બનામાં એક એક નોટ આપવાનો છે મારે.
એમ?
હા,
તો એને ગમતે નાખી ગોતી આવી.
તમે ગમે ત્યાંથી મારે એના ગોતી લાવો, જીવતો મરતો ગમે નથી પણ.
ઓલા ત્રણે ત્રણે તો ડરાવીને આવ્યો તો.
હા હા, એ બધાને
તો બધે ખાલી કરવાનું કહી દીધું તું.
અને ધામલેજ ગામ ને ઈના ગામમાંથી જેટલા મકરાણીઓ છે ને એ બધી કહી દો કે ધામલેજ ગામ અને ઈના ગામ આખું ખાલી કરી નાખો.
આની બધી બધી ઠોકી નાખું છો.
હા, જાઓ.
હાલ ઝીણકા વગાડ ભાઈ. બાપુ,
હા,
મારો ભેગો હાવરો નતો?
હા,
એને તો ઉઠાવી દે. કાદુ ના માણસો.
તો આપણે જવું પડશે ને યાર લૂંટ કરવા.
તમે રેવા દો, મારી એકલો છો.
તો હાલો જા.
નો ઠોકી નાખું ને
તો પછી તને તો તોડવું છે.
એમ?
હા, હા, જા.
જોઈ પોકાડો ભાઈ. તને કામ ખાલી કરવાનું નતું કીધું? કામ ખાલી કરવાનું નતું કીધું? બાપુ, ઓય બાપુ, એ ગાયે ખાવો. એ બાપુ, એ આને પાડી દીધો. એ બાપુ, ઠોકી નાખ્યો બાપા. એ પછી ધક્યા. એ બાપુ, એ ગાયે ખાવો ની. ઓય બાપા, બાપુ, એ બાપુ, એટલો વિશ્વાસ તમારી પર મેં કર્યો. એ તમે, એ બાપુ, તો હું નહીં. ઓય બાપા, મારી નાખ્યો. એ જવાદીને ભાઈ, એ ભાઈ સાહેબ, એ સાહેબ, અરે બાપુ, તને ઉગાડી દીધા બાપા. ખુલ્લા ઉઠી ગયા ખુલ્લા. એ બાપુ, એ બાપુ, આવો નહીં.
આના બે માણસોને તો પતાવી દીધા, હવે એક રખડે એને તમે પતાવી દેવો કે હું જાઉં?
અરે હું કાદુ મકરાણી બારવટે ચડ્યો છું ને, તો નવાબ સામે તો હું જીવતો નહીં છોડું. આ મારું વચન છે અને નેક ટેક ને માનવા વાળો હું કાદુ મકરાણી.
તો જાઓ, હવે અમે એને ઊભા જ કરો કઈ જ ઘડી, તમે જાઓ એને ઉપાડી લો.
બહાર નીકળ. તો બહાર તો શું?
શાંતિ તો રાખો.
હું કાદુ મકરાણી, તે મોકલેલા કૂતરાઓને તો મેં મારીને ઢેર કરી દીધા, પણ હવે તો તને હું જીવતો ન છોડું. નવાબ, તે મારા આ મકરાણને લલકાર્યું છે અને તે મારા મકરાણના લોકોને પણ રંજાડ્યા છે, એટલે હું હવે તો તને જીવતો નહીં છોડું.
પડી જાઓ મેદાનમાં, હાલ હવે.
હાલ ખા માટી.
હા, તામાં છે.
વગાડ. હે તો હજી એના બારવટા ચાલુ હોય છે અને પોતાને ધીંગાણે ચાલુ જ રહે છે અને કોઈ બહેન દીકરી ઉપર હાથ નથી આવવા દેતો. આજ કાદુ મકરાણી આપણા લોઢવા ધામળેજ બધાયમાં ફરી કર્યો હતો તો કોઈને રંજાડ્યા નતા કે કોઈને હેરાન નતા કર્યા.